હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. આજે આપણે બ્લોગની શરૂઆત બપોર વચ્ચે થાય છે. અહીંયા મારું એક ટીફીન આજે ભૂલાઈ ગયું હતું, એના માટે મેં ફરીથી ભાત બનાવ્યા છે, કેમ કે માઇન્ડમાંથી નીકળી ગયું હતું કે આજે એક ટીફીન બહારનું છે, તો એના હાટુ થઈ અને ફરીથી મેં ભાત બાફવા માટે રાખી દીધા, કેમ કે ટિફિનો ભરાઈ જાય. અને આજે અગિયારસ છે એટલે અહીંયા સવારની ખીચડી પણ બની રહી છે અને અહીંયા ભાત બફાઈ રહ્યા છે. ભાત બફાય પછી આપણે ટીફિન ભરશું. ને કેટલા વાગ્યા તો તમને 1:30 વાગી ગયો, પણ એ ટીફિન થોડાક મોડે થઈ જાય એટલે વાંધો ન આવે, અહીંયા ફટાફટ બની જાય. ને તો આજે તો ટીફિન ભૂલાઈ ગયું હતું બરોબર બનાવવાનું, તો આવું બધું ચાલ્યા રાખે બરોબર. તો ચાલો, આપણે શું શું કરીએ એ હું તમને વિડીયોમાં બતાવું, તો વિડીયો છેલ્લે સુધી જોજો ને જો ફ્રેન્ડ તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મળીએ થોડીક જ વારમાં. રસોડું સાફ કરવાનું છે, રોટલી પણ બનાવવાની બાકી છે, તો એ પહેલાં રોટલી બનાવી દઉં, બરાબર. ફ્રેન્ડ્સ, તો વાગી ગયા છે 5:45 અને સાંજના ટિફિનની પણ તૈયારી થઈ ગઈ છે. દાળ બફાઈ ગઈ છે, તો હું સાંજના ટિફિનમાં દઈ રહી છું દાળ ઢોકળી અને વઘારેલા ભાત દઈ રહી છું. ને અહીંયા રાજુ બપોરે સામાન થોડુંક લઈ આવ્યા હતા, લોટને એવું પૂરું થઈ ગયું હતું, લોટને એવું પૂરું થઈ ગયું તો લોટનો કટો આવી ગયો છે. આમાં દાળ છે અને આમાં સાબુ ને મગ ને એવું છે. તો આપણે ફટાફટ આ લોટના કટ્ટાને કેરબામાં ખાલવી દઈશું અને આમાં દાળ છે એ પણ આપણે કાઢી લઈએ. ચાલો, તો અત્યારે હવે આપણે લોટનો કટ્ટો અંદર નાખી દઈશું. આ 30 કિલોનો લોટનો કટ્ટો આવે, તો ઘઉં પૂરા થઈ ગયા એટલે આપણે લોટનો કટ્ટો લઈ આવીએ. અત્યારે ઘઉં હોય ત્યારે ઘઉં હમણાં સિઝન આવી જ ગઈ છે, પણ અમે લોકો અત્યારે નથી ભરતા, હજુ વાર છે ઘઉં ભરવાની, છેલ્લે છેલ્લે ભરીશું આપણે. તો લોટ જ અત્યારે લોટ લઈ લઈએ, ઘઉં નથી લેતા, બરોબર. તો મહિનામાં અમારે ત્રણ કટ્ટા વયા જાય છે લોટના, કેમ કે છોકરા ઝાઝા છે ને એટલા માટે. તો આજે આપણે સાંજના ટિફિનમાં દઈ રહ્યા છે દાળ ઢોકળી, વઘારેલા ભાત, કેમ કે આજે બુધવાર છે ને બુધવાર હોય તેથી છોકરાઓ સભામાં આવતા હોય એટલે ઘરે જ જમતા હોય, એટલે ગરમ ગરમ દાળ ઢોકળી સરસ લાગતી હોય, એટલા માટે દાળ ઢોકળી અને વઘારેલા ભાત બનાવી રહી છું ટિફિનમાં. તો અહીંયા દાળ ઢોકળી બનાવવા માટે આપણે દાળ વઘારવા માટે વઘાર પણ રાખી દીધો છે ગેસ ઉપર, બરોબર. તેલ પણ ગરમ થઈ ગયું છે સરસ મજાનું. હવે આપણે દાળનો વઘાર કરી લઈશું, પછી વઘારેલા ભાત તો પછી કરશું, કેમ કે તેલ લેવા ગયા છે, તેલ થઈ ગયું છે પૂરું, એટલા માટે, બરોબર. તેલનો ડબ્બો આવે એટલે અહીંયા આપણે દાળનો, સોરી, ભાતનો વઘાર કરશું, બરોબર. ચાલો, એટલી વારમાં આપણે દાળનો વઘાર કરી લઈએ. દાળ ઢોકળી સરસ મજાની કાઠિયાવાડી દાળ ઢોકળી બનાવી.
હવે અહીંયા વઘારેલા ભાત બની ગયા છે ફ્રેન્ડ, તમે આ જોઈ શકો છો. આપણે થોડાક એટલા વઘારેલા ભાત બનાવેલા છે, તો આ જોઈ લ્યો તમે, આ વઘારેલા ભાત છે ને તપેલું ભરીને આપણે આજે ઢોકળી બનાવેલી છે. આ જોઈ શકો છો તમે, ઢોકળી ચડી રહી છે, બરોબર. તો ગરમ ગરમ ઢોકળી ને વઘારેલા ભાત, ગરમા ગરમ ઢોકળી ને વઘારેલા ભાત, આજે તમારા છોકરાઓની મોજ પડી જશે વઘારેલા ભાત ને ઢોકળી ખાવાની. તો ચાલો, તમારે પણ ખાવું હોય તો આવી જાઓ, કેમ કે હમણાં એ 8 વાગ્યા પછી છોકરા આવશે, પણ દુકાનવાળા છોકરા આવી ગયા છે એટલે એમને આપણે ટીફીન ભરી દઈશું. ઢોકળી ચડી જાય એટલે. હવે હું આમાં ઉપરથી હું થોડો કેટલો ગરમ મસાલો નાખીશ. ઢોકળીમાં થોડો કેટલો તમે ઉપરથી ગરમ મસાલો નાખો ને એટલે ઢોકળીનો ટેસ્ટ સરસ લાગતો હોય છે. એટલે ચાલો ફટાફટ ગરમ મસાલો નાખી દઈએ, પછી ઉતારી અને આપી દઈએ. અને બહાર અમારે મહાદેવ મંદિરે સરસ મજાની આરતી થાય છે, તો એ તમને અવાજ આવતો હશે, એમાં સંભળાતું હશે, કેમ કે 7:30 જેવું થાય ને એટલે આરતી રોજ ચાલુ થાય છે. ચાલો મળીએ તમને થોડીક જ વારમાં. અહીંયા છોકરાઓ જમવા આવી ગયા છે, જમી રહ્યા છે, આ તમે જોઈ શકો છો.
ખબર નહીં, અત્યારે.